જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે નર્સિંગના વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ NSUI મેદાને ઉતર્યું છે. આજે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને NSUI દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં નર્સિંગના વિદ્યાર્થીઓને વારંવાર 3 માર્કથી 70થી વધુ વિદ્યાર્થીઓને નાપાસ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી ગ્રેસિંગ માર્ક્સ નહીં આપી ફેલ કર્યા હોવાની ફરિયાદ ઉઠતા પ્રદેશ NSUI પ્રમુખ અને વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટી ખાતે હોબાળો મચાવવામાં આવ્યો હતો. સમગ્ર મામલે તમામ રજૂઆતો બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર દ્વારા આ તમામ માંગણીઓ સંતોષવામાં આવશે તેવી બાંહેધરી આપતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
કરીને ભક્ત કવિ નરસિંહ યુનિવર્સિટીમાં જે બીએસસી નર્સિંગ કોર્સ ચાલે છે એમાં 70%થી વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી અને આ ફેલ કરવામાં જાણી જોઈને ફેલ કરવામાં આવ્યા હોય અને ક્યાંક ને ક્યાંક પેપર ચેકિંગ કરવામાં ક્યાંક ખામી રહી ગઈ હોય, જેથી કરીને આ વિદ્યાર્થીઓનો ખૂબ અન્યાય થયો છે. ત્યારે આજે અમે રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરી છે કે ફરીથી આ લોકોના પેપર ચેક કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સંતોષકારક રિઝલ્ટ મળે એવી એક ખાસ અમારી માંગણી હતી. બીજો એક મુદ્દો છે કે રીએસેસમેન્ટમાં પેપર 1 હોય કે 5 હોય તો તમામની ફી 3500 રૂપિયા જેવી વધારા તોતિંગ ફી ઉઘરાવી અને યુનિવર્સિટી વિદ્યાર્થીઓને લૂંટે છે. પણ એમાં પણ અમે એક રજૂઆત કરી છે કે વિષય વાઇઝ નોમિનલ ચાર્જ વસૂલી અને વિદ્યાર્થીઓના પેપર ચેક કરવામાં આવે અને જે રીએસેસમેન્ટનો સમય મર્યાદા છે એ 7 દિવસનો વધારવામાં આવે. અને ખાસ એક મુદ્દો છે કે જે બીજી યુનિવર્સિટી ડુપ્લિકેટ માર્કશીટ કઢાવવામાં 100 રૂપિયા જેવો ચાર્જ લે છે, જ્યારે આ યુનિવર્સિટી 250 રૂપિયા ચાર્જ લે અને ભેદભાવ વિદ્યાર્થીઓ ઉપર કરે છે, તેને લઈ અને આજે વિદ્યાર્થીઓને સાથે રાખી NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી અને રજિસ્ટ્રાર દ્વારા પણ તમામ માંગણીઓને સ્વીકારી અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપ્યું છે કે આ આગામી દિવસોમાં તમામ માંગણીઓ સ્વીકારી અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવશે.
વિદ્યાર્થીને દબાવવાની વાત જ નથી. વિદ્યાર્થીને દબાવવા માટે યુનિવર્સિટી હોતી જ નથી. યુનિવર્સિટી વિદ્યાર્થી માટે જ હોય છે. બરાબર. નર્સિંગનું પરિણામ નબળું આવ્યું છે એવું વિદ્યાર્થીની માંગણી છે. એ માટે અમે તટસ્થ મૂલ્યાંકન કરાવશું અને જે મૂલ્યાંકનમાં જે માર્ક્સ આવશે એ પ્રમાણે એમને માર્ક્સ આપી દેશું.
ગ્રેસિંગ માર્ક્સ નથી આપવામાં આવતા.
અને નિયમો પ્રમાણે જે ગ્રેસિંગ નર્સિંગ કાઉન્સિલનો નિયમ છે, 5 માર્કનું ગ્રેસિંગ પાસ થતો હોય વિદ્યાર્થીને મળે એ પ્રમાણેનું ગ્રેસિંગના માર્ક્સ આપશે.